टुडे ऑन एटीन ऑफ जुलाई वी आम आदमी जामा पेल राधिका एंड टुडे वी आम आदमी पार्टी ऑल दी वर्कर्स हैव कलेक्टेड हियर अगर आज मैं इंग्लिश भाषा बोलूँ तो, और तब कहो छो कम इंग्लिश भाषा तब बोलो छो आवेदन पत्र में आवे हमें ये जाती कि हम गुजराती हैं हम हिंदी हैं हम इंग्लिश हैं हम ये समझते हैं कि हमें सब भाषा आनी चाहिए जो बच्चे स्कूल में पढ़ते हैं हमारे आदिवासी बच्चे उनको भी सब भाषा यहाँ पे सिखा रहे हैं लेकिन इतने भी जितने भी शिक्षक हम जो एकलव्य मॉडल स्कूल में गए थे वहाँ जितने भी शिक्षक हैं वो सारे नॉन गुजराती और बाहर के दूसरे प्रदेश से आए हुए हैं तो क्या अगर हिंदी भाषा गुजराती और आदिवासी बाढ़ों ने बढ़ा सके તો અમે ગુજરાતીની મને જરૂરત લાગતી જ નથી ને ત્યારે ઇન્ટરવ્યૂ મારું હિન્દી ભાષામાં નહીં ખબર પડતી ઇંગ્લિશ ભાષામાં નહીં ખબર પડતી કે ફ્રેન્ચ ભાષા તમને કોઈને ખબર નથી પડતી તો અમારા બાળકોને હિન્દી ભાષા હવે કોઈ જે મધર લેંગ્વેજ છે અમારા ગુજરાતની એ કોમ્યુનિકેટ જ ના અમારા બાળકોને કરી શકે બીજી ભાષા જેવી રીતે હિન્દી હોય ઇંગ્લિશ હોય કેવી રીતે શીખી શકે મેઈન મધર લેંગ્વેજ તો હોવી જોઈએ કે નહીં ગુજરાતી આપણા આદિવાસી ક્ષેત્રો એટલું ભણતરમાં આગળ નથી અગર ઇંગ્લિશ ભણે છે પ્રોપરની પણ એ પ્રશ્નો એમના શિક્ષકોને ગુજરાતીમાં ગુજરાતી માં જ પૂછશે ને રાઠી ભાષા એટલે લોકલ ભાષા અમે સમજ શકીએ કે લિમિટેડ છે અને એક અમારા રાઠવા કોમ્યુનિટી સુધી પણ ગુજરાતી સ્ટેટ લેંગ્વેજ છે જેમાં આખા ગુજરાતમાં તમે ક્યાં પણ જાઓ શિક્ષણ સરકારી ઓફિસ હોય ત્યાં ગુજરાતીમાં અમને આવેદનપત્ર આપવા આપવાની અમને કીધું છે ઇંગ્લિશ અને હિન્દી એક્સેપ્ટ નથી કરતા અને સરકારી ઓફિસીસમાં કલેક્ટર ઓફિસીસ હોય પોલીસ સ્ટેશન હોય બીજી ભાષાના આવેદનપત્ર એક્સેપ્ટ નથી કરતા કે કોઈ અરજી એક્સેપ્ટ નથી કરતા કેમ અમારા બાળકોને બહારના કે ગુજરાતી ના સમજી શકે અમારા બાળકોને આદિવાસી ક્ષેત્રમાં ભણાવવા આવે છે કે કેવી રીતે ભાષા કે સારું શિક્ષણ લઈ શકશે અમારા ગુજરાતમાં ગાંધીનગરમાં કેટલા પણ શિક્ષકોના આંદોલન થાય છે કપડાં ફાડી દેવામાં આવે છે પગ તોડી દેવામાં આવે છે એ લોકો એજ્યુકેટેડ માણસો છે શિક્ષક છે શિક્ષક ફૂલ ને સમાજની સ્થાપના કરે છે અને આજે એમને રોડ પર તમે ઘસીરો છો ઘસીટીને એને તમે શું હાલત બનાવી રહ્યા છો મુદ્દો એ જ છે કે એકલવ્ય મોડલ સ્કૂલ છોટાદેપુરમાં જેટલા પણ શિક્ષકોની ભરતી થઈ છે એ આઉટ ઓફ સ્ટેટના છે હિન્દી ભાષા છે એ લોકો એવું કહે છે કે અમે એ ગુજરાતી સબ્જેક્ટ નહીં ભણાવતા પણ અમે બીજા સબ્જેક્ટ ભણાવીએ છીએ પણ તમારી મધર લેંગ્વેજ તો ગુજરાતી નથી એ નિષ્કાળજી છે ત્યાંના જેટલા પણ કોન્ટ્રાક્ટર્સ છે જે પણ જ્યાં ઓપરેશન મેનેજર્સ છે કે ટીચર્સ છે કે વોર્ડન્સ છે એ દિવસથી ધ્યાન નથી આપતા આટલી મોટી ગ્રાન્ટો આવે છે સરકાર તરફથી મોટા મોટા બિલ્ડિંગો બનાવેલા છે નાના નાના બાળકો ત્યાં ભણે છે સારું પોષણ મળવું જોઈએ આદિવાસી વિસ્તાર છે પોષણની કમી છે અહીંયા અને તમે આવું ખવડાવ તો અમારા બાળકો ક્યાં જશે બહુ નિષ્કાળજી કહેવાય હવે તો રિપોર્ટ આવે એના ઉપર જ કહેવાશે વાયરલમાં એકદમથી એકસો સોળ છોકરાઓ ના જાય એક દુઃખ થાય હવે એ તો હવે રિપોર્ટ આવશે પછી અમે કહેશું તો શું